હલો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કાર વિશે કે હા મિત્રો, કે ઇન્ડિયાની અંદર ઓક્ટોબર મંથમાં સૌથી વધારે કઈ કાર સેલિંગ થઈ છે અને કઈ કંપનીની થઈ છે. આ મિત્રો, Highest selling in the car in the India October 2024. અને વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને મળતા રહે. આપણે સૌથી પહેલા નંબરની કાર છે અર્ટિગા મિત્રો, જે સુઝુકીની છે અને તેની 18,785 કાર સેલિંગ થઈ છે ઓક્ટોબર મંથમાં. જ્યારે બીજા નંબર ઉપર આવે છે સ્વિફ્ટ, જે પણ સુઝુકીની જ છે, જે 17,539 સેલિંગ થઈ છે. ત્રીજા નંબરમાં છે ક્રેટા, જે હુન્ડાઈની છે. હા મિત્રો, હુન્ડાઈની ક્રેટા, જે 17,497 ત્રીજા ક્રમે છે. ચોથા ક્રમે છે બ્રેઝા, જે પણ સુઝુકીની છે, જે 16,565 કાર સેલિંગ થઈ છે. અને પાંચમા નંબર ઉપર આવે છે ફ્રોન્ક્સ, જે પણ સુઝુકીની છે, જે 16,419 છે સેલિંગ થઈ છે ઓક્ટોબર મંથમાં. છઠ્ઠા નંબર ઉપર આવે છે બલેનો. આ મિત્રો, છઠ્ઠા નંબર બલેનો આવે છે, જે પણ સુઝુકીની જ છે, જે 16,082 કાર સેલિંગ થઈ છે ઇન્ડિયાની અંદર ઓક્ટોબરમાં. છઠ્ઠા નંબર ઉપર, સોરી, સાતમા નંબર ઉપર આવશે પંચ કાર, જે ટાટાની આવે છે પંચ, જે 15,740 સેલિંગ થઈ છે. જ્યારે આઠમા નંબર ઉપર આવે છે સ્કોર્પિયો, જે મહેન્દ્રાનો છે, જે 15,677 સેલિંગ થયા છે. અને નવમા નંબર ઉપર આવે છે ટાટાની ટાટા નેક્ઝોન. આ મિત્રો, નવમા નંબર ટાટાની ટાટા નેક્ઝોન છે, જે 14,759 ઓક્ટોબરમાં સેલિંગ થઈ છે. જ્યારે 10મા નંબર પર છે ગ્રેન્ડ વિટારા, જે હમણાં નવી જ નીકળી છે, એ પણ સુઝુકીની છે, જે 14,083 સેલિંગ થઈ છે. તો મિત્રો, હતું આ ઓક્ટોબર મંથનું સેલિંગ લિસ્ટ કારનું, કે ઇન્ડિયાની અંદર ઓક્ટોબર મહિનામાં કેટલી કાર સેલિંગ થઈ અને કેટલા નંબર ઉપર છે. અને મિત્રો, તમે લિસ્ટ પર એક વસ્તુ તમે નોટિસ કરી છે મિત્રો, કે લિસ્ટ પર આપણે જોઈએ તો ઉપરથી અર્ટિગા, બીજા નંબર ઉપર આવશે સ્વિફ્ટ, ત્રીજા નંબર બ્રેઝા, પછી ફોનેક્સ અને બલેનો અને પછી ગ્રેન્ડ વિટારા. તો મિત્રો, સૌથી વધારે સેલિંગ તો આમાં સુઝુકીનું જ થયું છે. હા મિત્રો, આમાંથી છ નંબર ઉપરની છ કાર તો તમે જોઈ શકો છો જે સુઝુકીની છે, મારુતિ સુઝુકીએ સેલિંગ કરેલી છે. એના પછી ચાર કાર ખાલી બીજી અન્ય કંપની છે. તો સૌથી વધારે કંપનીની ઇન્ડિયાની અંદર કાર સેલિંગ થતી હોય તો મારુતિ સુઝુકીની છે, જે ઓક્ટોબર મહિનાના લિસ્ટ ઉપરથી નોટિસ થયું છે. હા મિત્રો, કે સૌથી વધારે કાર ઇન્ડિયામાં સુઝુકી, મારુતિ સુઝુકી જ સેલિંગ કરે છે. તો મિત્રો, આ ઇન્ફોર્મેશન તમને કેવી લાગી છે? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને જો હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવારનવાર આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમને મળતા રહે. અને ફરી મળીએ આપણે નવા વિડીયો પર નવી ઇન્ફોર્મેશન લઈને.